Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો જો આજે વ્લોગની શરૂઆત મમ્મી ઘરેથી થાય, કેમ કે આજે સેટરડે છે ને આજે આપણે મમ્મી ઘરે ને માથું બાથું ધોયું, કૂચ બૂચ કરવાનું બાકી છે. પપ્પા તેડવા ગયા હતા ને, એટલે હવે આપણે કૂચને હવે એની હાથથી કાઢી લેશું અને આપણે સાંજે જવાનું છે ગામમાં. તીર્થાનું પણ માથું ને બધું ધોઈ દીધું, હેર વોશ થઈ ગયા.
નાનું એ મને બે બે ચોકલેટ દીધી. નાનું એ મને બે બે ચોકલેટ દીધી.
તો ચાલો આપણે આવી ગયા, તો પેલા જમીને પછી નિરાંતથી ગામમાં જવાનું છે, તો ગામનું કામ પતાવશું.
મમ્મા, હું એક ચોકલેટ ખાઉં?
શું?
એક ચોકલેટ ખાઉં?
હમ સૂર સૂર કરે ને પછી એક ચોકલેટ ખાઉં એમ કહેતી જાય.
ખાઉં.
જમીને ખાજે. ચાલો, આજના જમવાનામાં છે સૌથી પહેલાં તો ગરમા ગરમ જુઓ ભજીયા બનાવ્યા મમ્મીએ.
હા.
બટેટાના ભજીયા છે, પછી આ બટેટા વડાના, મરચાના, સાથે આ ચણા છે સોતરેલા, આમાં ભાત છે, આમાં છે દાળ અને આમાં છે ભાજી બટેટાનું શાક. તો ચાલો જમવા. તો અત્યારે વાગી ગયા છે સાંજના સવા છ અને અમે રેડી થઈ ગયા છે ગામમાં જવા માટે. તો વિચાર્યું છે કે હવે પહેલાં આપણે સોની ત્યાં જઈએ. હવે સોની ત્યાંથી અમે શું લેશું ને એ તો તમને પછી ખબર પડશે, પણ પહેલાં ત્યાં જઈ આવીએ ને પછી ગામમાં જઈએ. તીર્થા માટે સરપ્રાઈઝ છે ને મારા માટે.
ખાવા.
તો જો દિવાળીની લાઈટ ગામમાં આવી ગઈ બધામાં. આપણે પહોંચી ગયા છે સોની બજારમાં. હવે જાય
કાંઈ જવાનું.
તીર્થાના કાન વિંધાવા જવાનું. તીર્થા એમ કહે છે વિંધાવા જ ને, આજ વિંધાવી જ દે હાલ હાલ. પછી બધાને વ્લોગમાં સરપ્રાઈઝ.
જો મને અહીંયા શું થયું?
ચામડા હાથમાં કાઢ્યા છે.
જો ચાકુ લગાવી તીર્થા એના હાથમાં.
ચાકુ લાગી ગયું.
તો તીર્થા છે ને ખોટું બોલે છે, કાન વિંધાવા તો ન ચાલે. કાન વિંધાવાની હજી વાર છે એક મહિનાની. હે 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 હે. ગામમાં જુઓ તોરણ ને બધું મળવા માંડ્યું દિવાળીનું. તીર્થાને આવતા ભૂખે લાગી ગઈ છે. જોવો સેવ મમરા ખાવા માંડી. મમ્મી આગળ આગળ જાય છે, અમે પાછળ પાછળ.
આવજો.
તીર્થા તો દિવાળીની નથી ખરીદી કરવાની કઈ, દિવાળીની ખરીદી કઈ નથી કરવાની.
હા,
બંગડી
તડવાની.
તો કરવા માંડો,
ફટાકડા લેવા.
ફટાકડા લેવા. ચાલો એની shopping. ઓહો, અહીંયા તો દિવાળી આવી ગઈ છે, મસ્ત સંગાયેલું છે. તો અત્યારે વાગી ગયા છે પોણા દસ અને અમે આવ્યા છે નાસ્તો કરવા માટે. અહીં રાજ પાઉંભાજીની જે નવી દુકાન નાખી ને ત્યાં આવ્યા છે. આજે રેસ્ટોરન્ટ નાખ્યું છે, તો ત્યાં આવ્યા છે. તો અત્યારે બેઠા છે, પપ્પા ગયા જ પૂછવા માટે કે પોણા દસ થઈ ગયા ને કે છે કે નહીં. હવે તો આપણે પહોંચી ગયા છે, ચાલો જઈએ ઉપર.
તીર્થા, ખાવી જ ને પાવભાજી? શું ખાવું છે કે રાઈસ? હમ
રાઈસ તો પછી ઓલું છે, વીમો છે રાઈસનો.
શું છે? રાઈસનો પિયા કે વીમો?
ત્યારે કઈ હતું જ નહીં.
પિયા અહીં આવી ગયા એટલે પિયાને ખબર છે બધી. તીર્થા, એ તીર્થા, તે શું મંગાવ્યું?
પાઉંભાજી.
પાવભાજી મંગાવી તો રાઈસ હું ખાઈ?
એને ખબર જ નથી કે રાઈસ મંગાવ્યો છે.
હા.
એ મમ્મા, આ ગેમ આવડે? જો આમ કર્યું, પછી બીજું આમ કર્યું, પછી આમ ઉપર આમ મૂકી.
ના ના.
આમ.
ના.
તો બીજું રમીએ.
જો અમને બતાવે ને આ પિયાએ હું બતાવ્યું? પિયા, એ પિયા, પિયા, હું બતાવ્યું? આ જો, આમ મસ્ત ડિઝાઇન લાગે, પણ આ છે આમ ઓલા સિમેન્ટ વાળા ના ટગારા હોય, જે ઘર કામ ચાલતું હોય ને સિમેન્ટના ટગા, સિમેન્ટ વાળા ટગારા થઈ ગયા હોય, એ ટગારા અહીંયા ઉપર છે.
મમ્મા, ઓલા કામ કરતો એના ખબર સિમેન્ટ.
હા, તો જો આપણી પાઉંભાજી આવી ગઈ છે. હવે રાઈસ એક મંગાવ્યું છે, હવે આવશે. ને દેખાવ તો મસ્ત છે પાઉંભાજીનો. તો રાઈસ ના હતું તો પછી હવે નૂડલ્સ મંગાવ્યું. તો જોવો, નૂડલ્સ આવી ગયું છે, નૂડલ્સ ખાઈએ. તો આપણું થઈ ગયું છે ડન. જોવો, પાઉંભાજી, નૂડલ્સ ને બધું ડન. હવે જઈએ ઘરે. જો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને અહીંયા આપણે શોકેસ જે ક્લીન કર્યો તો ને એ પાછો આપણે રેડી કરી દીધો છે, પાછું આખું બધું શણગારી દીધું જે હતું એ. અને આ જો અહીંયા ચાર ધામનું આપણે લગાવી છે. કેવું લાગે છે કે જો મને કોમેન્ટ કરીને. બાકી આ ફોટો છે, એમાં તીર્થા એક વર્ષની હતી ત્યારે આ ફોટો પડાવ્યો હતો અમે એ. પછી આ તીર્થા, પછી આ Tirtha model of the year બની હતી રાજસ્થાનમાં, એ ફોટો છે તીર્થાનો. આ ત્યાં પૂલ પાર્ટી હતી એનો છે રાજસ્થાનમાં જ. અને આ તો ઘરે પાડેલો હતો, જે અમે આ ઓડિશન આવ્યું હોય ને ત્યારે મોકલેલો હતો, એ ફોટો છે. તો કેવું લાગ્યું કે જો હવે છે ને આપણે પ્લાસ્ટિક લગાવવાનું બાકી છે, એ પ્લાસ્ટિક પછી રાતે લગાડીશું. અને યુનિફોર્મ ને બધું ધોવાઈ ગયું તો એ બધી મૂકી દઈએ પેક કરીને, કેમ કે હવે વેકેશન પડી ગયું તીર્થાને. તો હવે આપણે વીસ દિવસ પછી આ બધી કાઢવાનું છે, એટલે પેક કરીને મૂકી દઈએ. તો જો આજે તો ક્રિસા આવી જ ઘરે ને ક્રિસા ડાયરેક્ટ સ્કૂલેથી આવી. નહીં ક્રિસા, સ્કૂલેથી આવી? વેકેશન જ પડ્યું. વેકેશન ક્યારે પડવાનું છે? ચાર તારીખે. અરે ચાર તારીખે પૂરું થઈ જાય. આ જો ગેલી તીર્થા, એને તો બે દી મોડથી વેકેશન પડી ગયું, એને તો જલસા જલસા છે. જો બે જણી ટેબ્લેટ લઈને બેઠી છે ને એમાં ડ્રોઈંગ કરે છે એકબીજા.
તો ચાલો આજનો vlog અહીંયા આપણે એન્ડ કરીએ, કેમ કે કાલનો થોડોક હતો અને આજનો થોડોક, ને પાછો નવો vlog આપણે પછી સ્ટાર્ટ કરશું. તો મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય.
પેન તમારે
બાય કરી દો, બાય કરી દો. ક્રિસા, તીર્થા, બાય.